રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવમાં દિવસે ને દિવસે કડાકો બોલાઈ રહ્યો હોય ત્યારે ખેડૂતો ચિંતાનું મોજું ફરી વળ્યું. ધોરાજી તાલુકાના માર્કેટિંગ યાર્ડમાં હાલ છેલ્લા ત્રણ ચાર દિવસ થયા ડુંગળીના ભાવમાં ગડગડતા જોવા મળી રહેલ છે, જેને લઈને ધોરાજી અને આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાની ડુંગળીને જણસી લઈને ખુલ્લી બજારમાં વેચવા માટે આવતા હોય છે. છેલ્લા ત્રણ ચાર દિવસ થયા ડુંગળીના ભાવમાં કડાકો નોંધાયો છે. ડુંગળીના વેપારીઓએ જ્યારે ડુંગળીનું વાવેતર કરેલું હતું ત્યારે મોંઘા ભાવના બિયારણો, જંતુનાશક દવાઓ, છંટકાવ અને આખા વર્ષની મહેનતનો પરસેવો વેઠી આ ડુંગળીને પોતાના જ ખેતરમાં વાવેતર કરેલ છે. ખેડૂતોને એવી આશા હોય છે કે માર્કેટ યાર્ડમાં વેચવા જઈશું તો સારા ભાવ મળશે, પણ ખેડૂતોએ વિચાર્યું જ હતું તેના કરતાં અલગ જ પરિસ્થિતિ નિર્માણ પામી છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા ત્રણ ચાર દિવસ થયા ડુંગળીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ડુંગળીના ભાવમાં પણ રૂપિયા સોથી લઈને બસો રૂપિયા, અઢીસો રૂપિયા જેવો ભાવ ડુંગળીના બોલાઈ રહ્યા છે. જુઓ સમગ્ર માહિતી, ખેડૂતો શું કહી રહ્યા છે.
નામ?
મારું નામ દિનેશભાઈ રતિભાઈ ગોંડલિયા, મોણિયા ગામ, તાલુકો વિસાવદર. વિસાવદરથી ડુંગળી લઈને ધોરાજી યાર્ડમાં આવ્યા છે. ત્યાં પણ મબલક આવક છે. ભાવ પોષણ તો મળતા નથી. બસોથી અઢીસો રૂપિયા માંડ ભાવ મળે છે. સરકાર પાસે એવી નમ્ર વિનંતી, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને પાંચ પૈસાનો ફાયદો થાય.
અત્યારે શું ભાવ મળે ને કેટલા ભાવ નુકસાની કેવી આવે?
અત્યારે બસોથી અઢીસો રૂપિયા જ ભાવ મળે છે. ઓછામાં ઓછા પાંચસો છસો રૂપિયા ભાવ મળે તો ખેડૂતોને પાંચ પૈસાનો ફાયદો થાય.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે એટલી અપેક્ષા છે, ફરીથી નિકાસ ચાલુ કરે તો ખેડૂતોને થોડોક ફાયદો થાય.
મારું નામ રસિકભાઈ ખોડાભાઈ તેજાણી, ગામ રંગપર.
શું લઈને આવ્યા દાદા?
ડુંગળી લઈને આવ્યા છે.
શું ભાવ મળે છે અત્યારે? કેવા ભાવ હોવા જોઈએ?
હવા બસો ભાવ મળ્યા, પાંચસો સાતસો ની ડુંગળી લઈ આવી હતી, હવા બસો ભાવ મળ્યા. એટલે અમુકની નુકસાની કરવાની છે ડુંગળીમાં, ફાયદો કઈ મળતો નથી.
શું કરો સરકાર?
સરકારને એવી વિનંતી છે કે ડુંગળીની આવીને સારી નિકાસ કરે અને ભાવ મળે ખેડૂતોને અને ફાયદો મળે હંધાઈને, એવી અપેક્ષા છે.